સુરતના પાંડેસરા સાઈ બાબા સોસાયટીમાં આવેલા સાઈ મંદિરમાં છેલ્લા ત્રીસ વર્ષથી વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત પોતાના પૂજા કરવા છે અને સુખદ વૈવાહિક જીવન માટે રાખે છે માન્યતા છે કે આ વ્રત કરવાથી તેમને અખંડ સૌભાગ્ય અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે આ વ્રત દરમિયાન વટ વૃક્ષ એટલે કે વડના વૃક્ષની પૂજા કરવી જરૂરી છે દર વર્ષે જ્યેષ્ઠ મહિનાની પૂર્ણિમાના દિવસે આ વ્રત રાખવામાં આવે છે આપનું નામ મારું નામ અશોકભાઈ વ્યાસ હું આ સાઈબાબા મંદિરની અંદર ત્રીસ વર્ષથી પૂજા કરાવું છું આ મંદિરની અંદર ગ્રાઉન્ડની અંદર વડનો ભેટ છે ત્રીસ વર્ષથી આ પૂજા કરવા માટે બેનો બધી આવે છે અને આ પૂજાનો મહત્ત્વ છે કે બેનો પોતાને પતિને આયુષ્ય માટે અવ્રત કરતા હોય છે અને રોજે સવારથી લઈને સાંજ સુધી અહીંયા પૂજા થતી હોય શાંતિપૂર્વક પૂજા થાય છે અને આ વખતે અમારા સોસાયટીની અંદર મંદિરની અંદર અમારા સોસાયટીના પ્રમુખ શ્રી જગદીશભાઈ પાટીલ યા સેલ્ફી પોઈન્ટ પણ મૂકેલો છે તો બહેનો બધી સેલ્ફી પણ લે છે અને પૂજા પણ કરે છે શાંતિપૂર્વક પૂજા થાય છે જે આ જે વ્રત છે એ ક્યારથી જે છે પરંપરાની ચાલી ચાલતી આવે આ વ્રત પરંપરાથી ચાલી રહ્યો છે અને જે બહેનોના લગ્ન થયેલા હોય એ લગ્ન થયા પછી જ આ બધું વ્રત કરવામાં આવે છે પહેલાં કરવામાં આવતું નથી અને આ વ્રત થાય ત્યારે વડની પૂજા કરવામાં આવે છે એટલે માટે કે ભાઈ આ પતિનું આયુષ્ય લાંબો થાય આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે કેમકે વડ વડ એટલે વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે અને વિષ્ણુ ભગવાન આપે છે અને બહેનો તન મનથી પૂજા કરે છે એટલે એના પતિ આયુષ્ય લાંબો થાય છે એ પરંપરાથી રીત ચાલતી આવેલી છે સાથે સાથે સેલ્ફી ત્યાં અમારે બે વર્ષથી પ્રમુખભાઈ છે જગદીશભાઈ પાટીલ એ મંદિરની અંદર સેલ્ફી પોઈન્ટ મૂકેલો છે એનાથી બેનો સેલ્ફી પણ લે છે ને અતિ આનંદ થી સેલ્ફી લે છે પણ પૂજા પણ કરાવવામાં અહીંયા આવે છે મેરા નામ પુષ્પા હિરે ઓર મે આજ વટકી પૂજા કરે આયુ ये वट सावित्री का पूजा होता है ये साल में एक बार आता है ये मराठी लोगों का ज़्यादा व्रत होता है हमारे महाराष्ट्र में से ज़्यादा ये होता है गुजरात में कम दिखा जाता है पर महाराष्ट्र में ज़्यादा होता है और ये वट सावित्री पूजा आठ दिन पहले ही सब औरत पूजा करने के लिए रेडी जो सामान अपने को लगता है सब सामान के लिए यहाँ वहाँ जाके सामान लेके आती है और ये पूजा क्यों करते हैं अपने पति के लिए करते हैं क्योंकि पति अपना जैसे आयुष्य पति का आयुष्य बढ़े और उनको सब रोग वो गुना हो कोई कोई परेशानी ना हो इसके लिए सब लेडीज़ ये व्रत करती है और ये व्रत में क्या होता है सुबह से लेडीज उठ के अपना भगवान की पूजा ना के सब पूजा पाठ करके फिर यहाँ पे पूजा करने आती है महाराज यहाँ पे पूजा करवाते हैं सब लेडीज से और परिक्रमा की जाती है वट की जो परिक्रमा करते हैं यहाँ पे पांच वाँच फेरे लेते हैं फिर लेडीज यहाँ पे पूजा करके महाराज को दक्षिणा देके उनके पांव छुके फिर घर पे जाती है फिर सेल्फी तो सिर्फ एक शौक होता है सेल्फी क्या होता है सब लेडीज का एक शौक होता है सेल्फी तो ली जाती है क्योंकि कॉमन है कि सेल्फी लेना ही चाहिए जो इतनी औरत आई है एक सेल्फी लेके चली जाती है जी अपनो नाम परिचय मेरा नाम है तेजश्री महाजन मैं यही सही बाबा सोसाइटी में रहती हूँ आ, ये ऐसा उत्साह रहता है जैसे कि आप मेरे पीछे देख सकते हैं कितनी हैं महिलाएं ऐसे जो ये कर रही हैं ऐसा नहीं है कि ये कुछ महिलाएं करते हैं आप इससे ही अंदाज़ा लगा सकते हो कि ये कितना महत्वपूर्ण है इनके लाइफ में जैसे हमारे पति के लिए वो हमारे लिए बहुत इंपॉर्टेंट है उसके आयु के लिए हमने ये वर्त किया जाता है ऐसे से पहले परम्परा चली आ रही है परंपरा को हम आगे तक कायम रखते हैं हमें ऐसा विश्वास है कि सच में ये ऐसा होता है जैसे भगवानों ने पहले किया था हमने कहीं किताबों में पढ़ा होगा देखा होगा सुना होगा टीवी चैनल्स पे हमने तो ये परंपरा जो हमारी पहले चली आ रही है उसी को हम कंटिन्यू कर रहे हैं और वही हम सेलिब्रेट कर रहे हैं और उत्साह जैसा आप बोल रहे हो आप देख सकते हो कि लेडीज़ कितनी तैयार होकर आई है ट्रेडिशनल वेयर पहनती है रेगुलर डे में हम जैसे भी रहें लेकिन आज के दिन हम अपने ट्रेडिशनल वेयर में रहते हैं अपने पति की आयु के लिए हम पूरा श्रृंगार करते हैं सोलह श्रृंगार और फिर हम इस तरह से મનીષા રાઠોડ આ વ્રત વરસમાં એકવાર આવે વડ પૂનમ વડસાવિત્રી એ સવારમાં જલ્દી ઊઠી નાઈ ધોઈને તૈયાર થઈને ભગવાનના પગે લાગીને પૂજા પાઠ કરીને હસવા પછી હવા થાળી તૈયાર કરવામાં આવે છે અભી ગુલાલ બધું જે નારિયેલ જે પૂજા છે તે બધું લઈને અમે થાળી સજાવી દઈએ છીએ જાતે તૈયાર થઈને અહીંયા મંદિરમાં આવે છે મહારાજ ની પૂજા કરાવે છે મુકેશ ગુર દિવ્યાંગ સુરત